આ ઘટના ઉપરથી સાબિત થાય છે કે ભગવાન કે અહીંયા દેર હે અંધેર નહીં. થોડી વાર લાગી છે, બરોબર છે, પરંતુ મને એ ખાતરી છે કે આદરણીય ચૈતરભાઈ વસાવા એમાં મજબૂત બન્યા છે, એ મજબૂર નહીં બન્યા હોય. એને પોતાના વિસ્તારમાં જવા જવા દેવા માટેની છૂટછાટ આપવામાં આવે અને એ જનપ્રતિનિધિ છે તો જનતાના સામે જનતાના કામ કરે.
યુવરાજસિંહ જોડાયા છે મારી સાથે, વિદ્યાર્થી નેતા. યુવરાજસિંહ, શું કહેશો? તમારી સાથે, તમે જેની સાથે એ આંદોલન કરેલા, સાથે જ સ્ટેજ પરથી એ ભાષણો કરેલા chaitar vasava, આજે એમની જામીન અરજી મંજૂર થઈ ગઈ છે. મુશ્કેલીમાં વધારો થતો તો એ દરમિયાન એમને રાહતના સમાચાર અત્યારે મળી રહ્યા છે.
આ ઘટના ઉપરથી સાબિત થાય છે કે ભગવાન કે અહીંયા દેર હે અંધેર નહીં. થોડી વાર લાગી છે, બરોબર છે, પરંતુ મને એ ખાતરી છે કે જે રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હતા, જે રીતે પ્રતાડિત કરવામાં આવતા હતા, હવે આદરણીય ચૈતરભાઈ વસાવા એમાં મજબૂત બન્યા છે, એ મજબૂર નહીં બન્યા હોય. અને આગળના દિવસોમાં જે કહી શકાય પોતાના રંગમાં, પોતાના મિજાજમાં, જે રીતે ભૂતકાળમાં જે રીતે લડાઈઓ લડતા હતા એ જ રીતે આવનાર દિવસોની અંદર પણ લડાઈઓ લડશે. એટલે એક રાહતના સમાચાર મારા બધા માટે છે, કારણ કે મારા પરમ મિત્ર છે અને હું હંમેશા એ એ એ મતનો માણસ રહ્યો છું કે ભાઈ ન્યાયતંત્ર જે છે એ સર્વોપરી છે, ન્યાયતંત્ર હંમેશા ન્યાય કરશે. તો આજે ન્યાયતંત્રે ન્યાય કર્યો છે એટલે સત્યમેવ જયતે. અને ન્યાયતંત્ર ઉપર શ્રદ્ધા રાખીએ કે આગળના દિવસોમાં જે પણ એને કહી શકાય કે ટર્મ્સ એન્ડ કન્ડિશન જે રાખવામાં આવી છે, હવે આદરણીય ચૈતરભાઈ વસાવા એ ધારાસભ્ય છે, એને પોતાના વિસ્તારમાં જવા જવા દેવા માટેની છૂટછાટ આપવામાં આવે અને એ જનપ્રતિનિધિ છે તો જનતાના સામે જનતાના કામ કરે અને આ પાંચ વર્ષ એ સારી રીતે પૂરા કરે એના માટે પણ ન્યાયતંત્ર છે એ બહુ સારી રીતે એ બાબતે વિચારશે એ મને શ્રદ્ધા છે.
જી જી યુવરાજસિંહ, ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ કે જે અત્યારે એમાં ખુશીનો માહોલ છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી એ મંજૂર થઈ ગઈ છે, પરંતુ જે શરત રાખવામાં આવી છે એ શરતને આધારે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે હવે અમે ઉપર જશું, કોર્ટમાં પણ જશું કે જનપ્રતિનિધિ છે, વિસ્તારના જનનાયક કહેવાય છે, સાથે જ એવું પણ કહેવાય ધારાસભ્ય છે કે પોતાના વિસ્તારના વિકાસને લઈને કામો કરતા હોય, જો એ પોતે વિસ્તારમાં નહીં હોય, એ પોતે વિસ્તારનું ધ્યાન નહીં રાખે તો બીજું કોણ રાખશે? યુવરાજસિંહ જોડાયા છે મારી સાથે, વિદ્યાર્થી નેતા. યુવરાજસિંહ, શું કહેશો? તમારી સાથે, તમે જેની સાથે એ આંદોલન કરેલા, સાથે જ સ્ટેજ પરથી એ ભાષણો કરેલા chaitar vasava, આજે એમની જામીન અરજી મંજૂર થઈ ગઈ છે. મુશ્કેલીમાં વધારો થતો તો એ દરમિયાન એમને રાહતના સમાચાર અત્યારે મળી રહ્યા છે.
આ ઘટના ઉપરથી સાબિત થાય છે કે ભગવાન કે અહીંયા દેર હે અંધેર નહીં.
થોડી વાર લાગી છે, બરોબર છે, પરંતુ મને એ ખાતરી છે કે જે રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હતા, જે રીતે પ્રતાડિત કરવામાં આવતા હતા, હવે આદરણીય ચૈતરભાઈ વસાવા એમાં મજબૂત બન્યા છે, એ મજબૂર નહીં બન્યા હોય. અને આગળના દિવસોમાં જે કહી શકાય પોતાના રંગમાં, પોતાના મિજાજમાં, જે રીતે ભૂતકાળમાં જે રીતે લડાઈઓ લડતા હતા એ જ રીતે આવનાર દિવસોની અંદર પણ લડાઈઓ લડશે. એટલે એક રાહતના સમાચાર મારા બધા માટે છે, કારણ કે મારા પરમ મિત્ર છે અને હું હંમેશા એ એ એ મતનો માણસ રહ્યો છું કે ભાઈ ન્યાયતંત્ર જે છે એ સર્વોપરી છે, ન્યાયતંત્ર હંમેશા ન્યાય કરશે. તો આજે ન્યાયતંત્રે ન્યાય કર્યો છે એટલે સત્યમેવ જયતે. અને ન્યાયતંત્ર ઉપર શ્રદ્ધા રાખીએ કે આગળના દિવસોમાં જે પણ એને કહી શકાય કે ટર્મ્સ એન્ડ કન્ડિશન જે રાખવામાં આવી છે, હવે આદરણીય ચૈતરભાઈ વસાવા એ ધારાસભ્ય છે, એને પોતાના વિસ્તારમાં જવા જવા દેવા માટેની છૂટછાટ આપવામાં આવે અને એ જનપ્રતિનિધિ છે તો જનતાના સામાન્ય જનતાના કામ કરે અને આ પાંચ વર્ષ એ સારી રીતે પૂરા કરે, એના માટે પણ ન્યાયતંત્ર છે એ બહુ સારી રીતે એ બાબતે વિચારશે એ મને શ્રદ્ધા છે.
જી જી યુવરાજસિંહ, ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ કે જે અત્યારે એમાં ખુશીનો માહોલ છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી એ મંજૂર થઈ ગઈ છે, પરંતુ જે શરત રાખવામાં આવી છે એ શરતને આધારે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે હવે અમે ઉપર જશું, કોર્ટમાં પણ જશું કે જનપ્રતિનિધિ છે, વિસ્તારના જનનાયક કહેવાય છે, સાથે જ એવું પણ કહેવાય ધારાસભ્ય છે કે પોતાના વિસ્તારના વિકાસને લઈને કામો કરતા હોય, જો એ પોતે વિસ્તારમાં નહીં હોય, એ પોતે વિસ્તારનું ધ્યાન નહીં રાખે તો બીજું કોણ રાખશે?